વિરપુર તાલુકાના સરાડીયા ગામમાં રોહિત ફળિયામાં રહેતા રેખાબેન રોહિત દ્વારા તારીખ 20 ડિસેમ્બરના દિવસે વીરપુર મામલતદાર સાહેબશ્રીને વિનંતી પત્ર લખ્યો હતો. મારા દિયર નામે જશવંતભાઈ રામાભાઈ રોહિત, જેઓએ મને સ્વચ્છતા બાબતે 19 ડિસેમ્બરે સવારે તેમને વાત કરી હતી મેં કે તમે બહારથી મેલું ઉપાડી મરેલા પશુના હાડકાં ઘરે ન લાવો, કારણ કે તેમાંથી તીવ્ર વાસ દુર્ગંધ આવે છે, તેમજ તેમાંથી રોગ થાય છે, તેમજ કોલેરા પણ થાય તેવું કામ આપણે ન કરવું જોઈએ. જેવું મેં એમને વાત કરી હતી ત્યાં તો તે લોકો ઉશ્કેરાઈ ગયા અને મારા ઘરે બધા સભ્યો આવી ગયા અને મને ભૂંડી ગાલો બોલવા લાગ્યા. તેમજ મારા દિયર જશવંતભાઈ રામાભાઈ રોહિતે મને ધક્કો મારી પાડી દીધેલી, તેમજ તેમની પત્ની સપનાબેન જશવંતભાઈ રોહિતે તેમણે મને ગરદાપાટુનો માર મારેલ અને મને ભૂંડી ગાલો બોલી હતી. તેમજ આજુબાજુના લોકો આવી જતાં મારો બચાવ થયો હતો. તેમજ જતાં જતાં તેમણે એવું પણ કહ્યું હતું કે આનાથી વધારે હવે બહારથી હું હાડકાં લાવીશ અને ઘરની બહાર નાખીશ, તારાથી જે થાય તે તે કરી લેજે, મને તો સરકારે પરવાનગી આપેલી છે, જો તું ફરીથી બોલીશ તો તને જાનથી મારી નાખવાની પણ ધમકી મને આપતા ગયા હતા. તેમજ મેં આજુબાજુના લોકોને આની ભલામણ કરી હતી કે તમે આ બધું ખોટું બહારથી લાવીને તમે ગામમાં ગંદકી કરો છો. જે ફળિયાના લોકો હતા તે પણ મને બોલવા લાગેલા, તું અમારો ધંધો બંધ કરવા માટે કરી રહી છે, તેમજ કોઈ પણ અમે તને સાથ નહીં આપીએ, તારાથી જ્યાં જે કરવું હોય તે કરી લે, તારે જ્યાં અરજી કરવી હોય ત્યાં કરી લે, આ ધંધો બધા ફળિયાવાળા ભેગા મળીને કરીશું અને એમ કહી મને દબાવી દીધી હતી. પરંતુ મેં આપ સાહેબશ્રીને આ બધું બહારથી લાવવાનું બંધ કરે તેમજ ગામમાં ગંદકી ન કરે તે માટે હું આપ સાહેબશ્રીને નમ્ર અરજ કરું છું અને આના પર થોડો તમે પાબંદી લગાવી આપ સાહેબશ્રી મને સહકાર મળે તેવી આશાથી હું આપ સાહેબ પાસે અરજી લઈને આવી છું. આ પ્રકારની અરજી રેખાબેન રોહિતે મામલતદાર સાહેબશ્રીને આપી છે. રિપોર્ટર રેખાબેન રોહિત, વીરપુર.